વડનગર નગરપાલિકાનું તથા મોલીપુર તાલુકા પંચાયતની એક બેઠકનું મતદાન થવાનું છે. એટલે આજે આપણે પોલીસ સ્ટેશન ખાતે તમે તમને બંદોબસ્તની વહેંચણી થઈ ગઈ છે. એટલે આજે બધાએ પોલિટેકનિક જે ખરી ત્યાં જવાનું છે, ત્યાં રિસીવિંગ સેન્ટર છે, ત્યાંથી ઈવીએમ તમારે લેવાના છે અને ઈવીએમ લઈ અને તમારા જે પણ પ્રિસાઇડિંગ ઓફિસર છે એની સાથે તમારું જે પણ બૂથ અને બિલ્ડિંગ હોય ત્યાં આપણે પહોંચી જવાનું છે. તમામના I card આપેલા છે, એ આઈ કાર્ડમાં પોતાનો ફોટો ચોંટાડી દેશે, એ I card તમારે તમારી સાથે રાખવાના છે. આ ઉપરાંત પોલીસ સ્ટેશન ખાતેથી તમને જે વિઝિટ બુક મળી એ વિઝિટ બુક તમારી સાથે રાખવાની છે અને જે પણ અધિકારી ત્યાં આવે એ એ વિઝિટ બુકમાં એ સહી કરશે. એટલે આ વિઝિટ બુક તમને સોંપી દેવામાં આવી છે. એ વિઝિટ બુક એ મતદાન પ્રક્રિયા પૂર્ણ થઈ ત્યાં સુધી તમારી સાથે રાખવાની છે અને પછી એ પરત કરવાની છે. એટલે આ ખાસ ધ્યાન રાખવાનું છે. એટલે બધા આ હું હું તમને સૂચના પૂર્ણ થાય એટલે પોલિટેકનિક ખાતે તમારે ત્યાં પહોંચી જવાનું છે અને પોતપોતાના પ્રિસાઇડિંગ ઓફિસરને શોધી લેવાના છે અને એમની સાથે જે તે બૂથ અને બિલ્ડિંગ હોય ત્યાં પહોંચી જવાનું છે. ખાસ આપણા બૂથ અને બિલ્ડિંગ ઉપર પહોંચ્યા પછી ખાસ ધ્યાન એ રાખવાનું છે કે કોઈએ આ બંદોબસ્ત બે દિવસનો છે, આજનો અને કાલનો. એટલે બંદોબસ્ત એક વખત લાગી ગયા પછી કોઈ પણ સંજોગોમાં કોઈએ બૂથ અને બિલ્ડિંગ છોડવાનું નથી, કારણ કે ઈવીએમની સંપૂર્ણ જવાબદારી સુરક્ષાની એ આપણા માથે હોય છે. એટલે આ ખાસ તમારે ધ્યાન રાખવાનું રહેશે. બીજું કે જ્યારે આવતીકાલે મતદાન ચાલુ થાય ત્યારે વ્યવસ્થિત લાઈનો કરાવવાની છે કે મહિલાઓની, પુરુષોની અલગ અલગ લાઈન કરાવી લેવાની અને ખાસ કરીને આપણે જોઈ લેવાનું છે કે ભાઈ કોઈ અનધિકૃત વ્યક્તિ અંદર આવવો જોઈએ નહીં, કે જેનું વોટિંગ કરવાનું છે, કે જેનું મતદાર યાદીમાં નામ છે અને વોટિંગ કરવાનું છે, એ જ વ્યક્તિ એ મતદાન મથકની અંદર પ્રવેશી શકશે. બહારનો કોઈ અનધિકૃત વ્યક્તિ કોઈ મતદાન મથકની અંદર પ્રવેશે નહીં એ જોવાનું. બીજું, કોઈ પણ વ્યક્તિ પોતાની સાથે મોબાઈલ સાથે ન પ્રવેશે, કે જ્યારે તમે લાઈન કરાવો ત્યારે ખાસ આ એન્શ્યોર કરી લેવાનું છે કે મોબાઈલ એ ના લે, કારણ કે તમે જોયું છે, ભૂતકાળમાં જોયું છે કે મોબાઈલ લઈ જાય છે, વિડીયોગ્રાફી કરે છે અને પછી વાયરલ કરે છે, એટલે પ્રશ્ન ઉપસ્થિત થાય છે. એટલે આ ખાસ ધ્યાન રાખવાનું કે મોબાઈલ સાથે કોઈ પણ વ્યક્તિ અંદર પ્રવેશે નહીં, આ ખાસ તમારે જોવાનું છે. બીજું કે પ્રિસાઇડિંગ ઓફિસર ન બોલાવો ત્યાં સુધી આપણે અંદર જવાનું નથી. રૂમની અંદર જ્યારે મતદાન ચાલતું હોય ત્યારે પ્રિસાઇડિંગ ઓફિસર તમને બોલાવશે ત્યારે જ આપણે અંદર જવાનું છે.
સો મીટરની જે ત્રિજ્યા આપણે જે છે એ ત્યાં લાઈન કરેલી હશે. કોઈ પણ વ્યક્તિ વાહન સાથે અંદર પ્રવેશી શકશે નહીં. સો મીટરની જે ત્રિજ્યા હોય એની અંદર કોઈ પ્રવેશી શકશે નહીં. એટલે એક ત્યાં વાહન, હા, બની શકે છે કોઈ અપંગ હોય, આ હોય તો આપણે પ્રેક્ટિકલી થઈને જોઈ લેવાનું છે. બાકી ગમે તે વાહન અંદર લાઈન પાર્ક કરી દેશે એ જોવાનું નથી. કાપલી બૂથ લઈને બેસશે જ્યારે એ લોકો પાર્ટી હોય છે તો એમના માણસો છે એ કોને ક્યાં મતદાન કરવા જવાનું છે, કાપલી બૂથ હોય છે, એ પણ બસો મીટરની બહાર, બસો મીટરની બહાર એ કાપલી બૂથ લઈને બેસે. એક જ ટેબલ લાગશે, બે ખુરશીઓ લાગશે, એકાદી તાડપત્રી રાખી શકશે, પણ ટોળું ભેગું ના થાય એ જોવાનું છે. આ ખાસ તમારે આ જોઈ લેવાનું છે. બીજું કે રાત્રિ રોકાણ પણ આપણે ત્યાં કરવાનું છે. એટલે એકવાર તમે રિસીવિંગ સેન્ટર ઉપર ગયા, ઈવીએમ લઈ લીધું અને ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થઈ જાય, પૂર્ણ થયા પછી ઈવીએમ સહી સલામત ત્યાં રિસીવિંગ સેન્ટર સુધી પહોંચી ન જાય ત્યાં સુધી તમારે ક્યાંય જવાનું નથી. આ ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. બીજું કે ગ્રુપ મોબાઈલ આપણી પેટ્રોલિંગ કરતી હશે, એટલે કોઈ પણ તમને ઇસ્યુ લાગે, કોઈ સમસ્યા તમારા લાગે તો એના ઇન્ચાર્જ અધિકારીઓ જે છે, આપણી મોટાભાગે આપણે લોકલ પોલીસ જ છે, બરાબર, જીઆરડી, હોમગાર્ડ, હોમગાર્ડ તમે છો એ પણ તમે લોકલ જ છો, એટલે કોઈ બાબત તમારા ધ્યાન ઉપર આવે તો ગ્રુપ મોબાઈલના ઇન્ચાર્જ છે એનો સંપર્ક કરી લેવાનો. સીધા કોઈ કંટ્રોલમાં સો નંબર ડાયલ કરી દેવાની કોઈ જરૂર નથી. બિનજરૂરી કેઓસ ઊભું થાય એવું પણ આપણે કરવાનું નથી. પણ મતદાન મથકની બહાર પણ આપણે જોતું રહેવાનું કે ટોળું ભેગું ના થઈ જાય, કોઈ અનધિકૃત વ્યક્તિ અંદર એન્ટર ન થઈ જાય, આ ખાસ આપણે જોવાનું છે. કોઈ પણ વ્યક્તિ માનો કે પક્ષના કોઈ પણ અંદર કોઈ આવે કે એની સાથે આપણે કોઈ એવી મૈત્રીપૂર્ણ વ્યવહાર નહીં કરવાનો કે આપણે કઠોર ભાષાનો પણ ઉપયોગ નથી કરવાનો, આપણે એકદમ તટસ્થ રહેવાનું. આ ઇલેક્શન, આ ચૂંટણી એકદમ ફેર અને ગુડ વાતાવરણ પૂરી થાય એ રીતે વ્યવસ્થિત પ્રોપર બંદોબસ્ત આપણે કરવાનું હોય છે. એટલે કોઈની સાથે આપણે અણસાજતું વર્તન પણ નથી કરવાનું કે મૈત્ર મૈત્રીપૂર્ણ વ્યવહાર પણ નથી રાખવાનો. ચૂંટણી પ્રક્રિયા દરમિયાન આપણે એકદમ તટસ્થ રહેવાનું હોય છે. અને આ પોલીસ સબ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારીઓ એ ગ્રુપ મોબાઈલ જે ફરતી હોય એના ઇન્ચાર્જ હોય છે, એટલે કોઈ બી બાબત હોય તો એમના ધ્યાન ઉપર લાવવાનું અને મારા ધ્યાન ઉપર પણ લાવજો. અમે પણ પેટ્રોલિંગ સતત કરતા હશું, એટલે કોઈ પણ બાબત હશે અમારા ધ્યાન ઉપર લાવી જશે. ઈવીએમ જો ખોટકાઈ જાય એવું જાય તો એ આપણી જવાબદારી નથી, એ એમના પ્રિસાઇડિંગ ઓફિસર હશે એ કરશે જે પણ સોલ્યુશન લાવવાનું હશે. પણ ઇન બિટવીન માનો કે એવું કોઈ થાય તો ત્યાં હોવા હોવા કે એ ના થઈ જાય, એ તમારે વ્યવસ્થિત ભલો જે મતદારો હોય એને સમજાવવાના કે ભાઈ કોઈ પ્રક્રિયામાં પેલું એ થયું હશે તો એ આવી જશે, એ ત્યારે તમારે સમજાવી દેવાના ને વ્યવસ્થિત કોઈ ટોળા ભેગા ના થઈ જાય અથવા તો કેઓસ ઊભી ના કરે, અવ્યવસ્થા ઊભી ના કરે, એ આપણી જોવાની ફરજ. એટલે ટૂંકમાં કહેવાનો મતલબ કે આપણી જે ફરજ જે છે આપણે એકદમ ચૂંટણી પ્રક્રિયા દરમિયાન એકદમ નિષ્ઠા, બરાબર નિષ્ઠાપૂર્વક તમે ફરજ બજાવશો તો આ બંદોબસ્ત એકદમ વ્યવસ્થિત એ પૂર્ણ થઈ જવાનો છે. કોઈ પણ બીજી તમને સમસ્યા હોય, તકલીફ હોય તો તમે અમારા ધ્યાન ઉપર લાવજો, તો એનું આપણે નિરાકરણ લાવીશું. તમામ એ મેં કહ્યું એ પ્રમાણે બિલકુલ પ્રોપર ટર્નઆઉટ યુનિફોર્મમાં રહેશે. ત્યાં જઈ અને પછી આપણે પ્રાઇવેટ ડ્રેસ પહેરી દઈએ, પ્રાઇવેટ કપડાં પહેરી દઈએ એવું બિલકુલ કોઈ નહીં કરે. અધિકારીઓ પણ એન્શ્યોર કરી લે છે કે પ્રોપર ટર્નઆઉટ પ્રોપર યુનિફોર્મમાં જ રહેશે, કારણ કે પછી તમે ત્યાં કોઈ પણ અધિકારી વિઝિટ કરવા આવે તો પોલીસ કોણ છે અને અન્ય વ્યક્તિ કોણ છે ખબર પણ ના પડે. યુનિફોર્મ એ જ તમારી પહેચાન છે. તો આપણે આ ખાસ જોવાનું છે. તો આ ચૂંટણી પ્રક્રિયા દરમિયાન આ ખાસ આપણે જોઈ લેવાનું છે. એટલે અ,